તો ભાઈ અત્યારે ઉત્તરાયણના દિવસે જ અમે લોકો
આવી ગયા છે દવાખાને.
આવી ગયા છે હોસ્પિટલમાં, ગાંધીનગર એસએમવીએસ હોસ્પિટલમાં આવીને બેઠા છે.
અમે ફિરકી પકડ્યા છીએ.
આ પતંગ.
તો ગાઈસ, પતંગ ચગાવવાની, પતંગ ચગાવતા નહીં શરમાવાનું તમને.
હાલો, અમને બધાના આ સાહેબ તાપણું કરાવી છે ને, બધા બેસી ગયા છે અત્યારે.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો ગાઈસ, તમને એવું થતું હશે કે આજે બ્લોગની સ્ટાર્ટિંગ મેં કરી. તો ગાઈસ, અત્યારે હું જઈ રહ્યો છું ગાડીમાંથી ચશ્મા કાઢવા, તો ચલો જઈએ. તો ગાઈસ, આવી ગયા છીએ બેઝમેન્ટમાં, પણ ઠંડી એટલી જોરદાર, આમ આ શર્ટ લાંબો બાયનો પહેર્યો તો એ ઠંડી લાગે. ચલો કાઢી લઈએ પહેલાં ગાડીમાંથી ચશ્મા નહીં. તો ગાઈસ તો ગાઈસ જો ચશ્મા પહેરી લીધા, હવે જઈએ ઉપર અને પતંગ ચગાવીએ. તો ગાઈસ, ચલો ફાઇનલી જઈએ ધાબા ઉપર અને ઉપરનો માહોલ જોઈએ. કોઈ પતંગ જ નહીં ચગાવતું. એક પતંગ દેખાયો, આ બાજુ એ કોઈ નહીં. ચલો ઉપર જઈને જોઈએ. તો ગાઈસ, જો એક નંગ તો દેખાયો, હવે આવી રહ્યો, આવી રહ્યો જો. તો ગાઈસ, અત્યારે હું કરી રહ્યો તાર નીકાળવાનું કામ. કાલ મેર પડ્યો નહીં તો અત્યારે નીકાળી દઈએ. આ નીકાળવાનું છે હજુ તો. એ આમ એ આમ કરીને.
સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારા બધાનો આપણા ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. આજે છે Uttarayan, તો બધાને ઉત્તરાયણની, Makarshakranti ની હાર્દિક શુભકામનાઓ. બધા સાચવીને પતંગ ચગાવજો. અને સવાર સવારની અંદર અમારી વાલી બનાવી રહી છે રસોઈ, એટલે ઉત્તરાયણવાળા તો ઉપર જાય અને આ રોજની ડ્યુટી.
અને અમારે રોજી રોટી કર્યા વગર તો અમારે ખસાય નહીં. આ છોકરા ગમે ત્યારે ખાવ ખાવ કરે, એટલે આપણે તો બધું રેડી રાખવું પડે. એટલે જ્યારે ઈચ્છા થાય ત્યારે ખાઈ પાછા જાય. તો હેલો, હલો દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો તમે આજે છે Uttarayan, તો બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. બધા સાચવીને પતંગ ચગાવજો અને તમારું, તમારા બાળકોનું અને પશુ પક્ષીનું બધાનું ધ્યાન રાખજો.
પક્ષીઓનું, પશુઓનું નહીં.
ના, એટલે પક્ષીઓ, જે પક્ષી બચારે આકાશમાં ઉડતી હોય એમનું ધ્યાન રાખજો.
હમ ઓકે, તો બધા અત્યારે આવી ગયા છે ધાબા ઉપર અને અમારા લોક લાડીલા એવા પ્રોફેસર સાહેબ શ્રી તૃણાલભાઈ પટેલ અને હસમુખભાઈ પટેલ, અમારા ચિઠ્ઠીના ચાકર એવા ભાવેશભાઈ પ્રજાપતિ. માહોલ હવે પ્રમુખ શ્રી અમારા ઉપપ્રમુખ, પ્રમુખ જ કહેવાય લે આ, ના ઉપપ્રમુખ જ કહેવાય કારણ કે તમારા પ્ર
ભાઈ, આજે અગિયારસ એટલે પ્રોગ્રામ મોડી વાળીએ છે, કાલ કરીએ.
ઓકે ઓકે ડન.
બરાબર.
તો ભાઈ અગિયારસ છે.
કારણ કે આમાં થાય કશું ને, પણ શું મને તો અંગાર લઈને જ બધાને હેડવાનું.
Okay done.
તમે રેકોર્ડિંગ કર્યું એમાં મગજમાં પાછો
યસ, બચ્ચા પાર્ટી બધી ઉપર ચડી ગઈ છે અને અમે બધા મોટા મોટા બધા નીચે છે. આ બધા અહીંયા શાંતિથી બેસી ગયા, કંટાળ્યા લાગે છે, પવન ઓછો છે એટલે પવન પડી ગયો, ગીત સોંગ પડી ગયા એટલે બધા બેસી ગયા છે શાંતિથી. કોને જગાવો છે? હારું હો, પવન ઓછો થઈ ગયો એટલે કોઈ પતંગ ચગાવતું નથી, પણ આ બધા છે ને રેડી થઈને આવી ગયા છે ને બધા જો હવે ફોટો સેશન ચાલી રહ્યું છે અહીંયા. હા હા,
કાઢી દીધી પેલી મસ્ત ઉપરથી બધું કાઢી દીધું એટલે સરસ.
બધા ફોટો. ના, મારે નહીં પહેરવી ટોપી.
હમણાં કે ટોપી પહેરે એટલે હું કાઢી દીધું એટલે ફોટામાં આવા ના એમ.
ના, મેં કેવું ચશ્મા માટે મારે ટોપી નહીં પહેરવી. બધા ફોટા પાડવા માટે આવી ગયા છે રેડી થઈને. અલા સુરેશભાઈ એમને એમ બેસી રહ્યા છે. સુરેશભાઈ એમને એમ બેસી રહ્યા છે. ફોટા પાડવા બોલાવી રિદ્ધિબેન. રિદ્ધિબેન ફોટા પાડવા બોલાવી. હા બરાબર છે. પછી ફોટા ના પડાવ તો એ રી ચડી જાય. ત્યાર છો ફોટા ના પડાય તો રી ચડી જાય, પણ એ જોઈને છોકરા હાચવી છે કે યાર ના એ રહે
હતી જા ભાઈ, હજી આગળ જા. ચાનો હતી ભાઈ. એ ધનુ નો ધનુ નો પાડો મારો ધનુ નો મેનો. હાય કે હાય, હાથ ઊંચો કર. એ
ના બધા. અને આ આ કેમ સિંગલ પડાવી છે?
હજી આવું મેડમ એક્ઝામ.
ત્યાં છે કોલેજમાં?
ના ના.
હા.
તો ભાઈ સૌથી વધારે અમારા ફ્લેટમાં કામ કરતા હોય ને તમારા પ્રોફેસર સાહેબ શ્રી, ઘરનું એ કામ કરી, જો અત્યારે પતંગ લઈને આવ્યા છે પણ હા હા હા
ફોટો પાડવા તમારો.
લે રે
મમ્મીનો લાવ, મમ્મીનો ક્લિયરિટી મસ્ત.
ખીચા તો કાઢ લે ને ભાઈ.
મારો લેવો તે પડે, ચાલીએ. એ આપણાને પડાવતી ગયા.
મમ્મી એકલા અહીંયા બેસી રહ્યા છે. હા બરાબર છે. તો આના જુનાગઢ ફેમિલી અમારું નહીં બકા મજા પતંગમાં.
ગાઈઝ, અહીંયા પતંગ ચગાવવાનું ચાલુ છે.
અમે ફિરકી પકડ્યા છીએ.
આ પતંગ.
તો ગાઈસ, પતંગ ચગાવવાની, પતંગ ચગાવતા નહીં શરમાવાનું. તમને કોઈ પતંગ ચગાવી આપશે? નહીં ચગાવી આપે.
તો ભાઈ અત્યારે ઉત્તરાયણના દિવસે જ અમે લોકો
આવી ગયા છે દવાખાને.
આવી ગયા છે હોસ્પિટલમાં, ગાંધીનગર એસએમએસ હોસ્પિટલમાં આવીને બેઠા છે. તો ઉત્તરાયણના દિવસે જ અમે હોસ્પિટલમાં આવ્યા છે, કારણ કે થોડીક એક ઇમરજન્સી આવી ગઈ હતી. અમારા ભાભીને થોડી પ્રોબ્લેમ થઈ ગઈ એટલે ભાભીને લઈને દવાખાને આવ્યા છે. અને છોકરા બધા, છોકરાની મમ્મી ઘરે છે, અમે બે જણા દવાખાને લઈને આવ્યા છે.
છોકરાના મમ્મી બધા છે ઘરે અને એમના ભાઈબંધો, મારા બેનપણી બી આવ્યા હતા, પણ હવે એમને મોકલી દીધા.
હમ ભાઈબંધો ને બેનપણી બધા આવ્યા, એ બધા ગયા, અમને બોટલ ચડાવેલી, એ લોકો ગયા. એટલે આવું છે અમારી લાઈફની અંદર, દોડા દોડી જ છે, ભાગા ભાગી જ છે, રહેવાનું તો. હમ જહાં જાતે હૈ સબ ઢાબે ખાલી હો જાતે હૈ. આ બધા અહીંયા આવતા હતા તો બધા ધાબા છોડી છોડીને જતા રહ્યા. અહીંની મોટી ગેંગ ક્યાં ગઈ હતી? અને અહીંયા આ બધા આ બધા જેન્ટ્સ પેલી મહિલાઓથી કંટાળીને આવતા રહ્યા છે. આ બધા મહિલાઓથી કંટાળીને આ બાજુ આવી ગયા છે. આ બધા પેલા તમારા બધાથી કંટાળીને તમારા ઘરવાળાઓ બેસી જાય ત્યાં આગળ, તમારા ઘરવાળાઓ કંટાળીને બધા ત્યાં જતા રહ્યા છે. જો હસમુખ બધા આરામથી બેસી ગયા.
ઉડાડવા ગયા છે.
એ કે હું કંટાળ્યો કે તમે બધા બાજુ આવો, તો એ લઈ ગયા બાજુ.
સારું.
એ તો પહેલા જ કંટાળ્યા, પહેલા જ કંટાળ્યા છે. તો કાબા જાઓ બધા.
એટલે આઈ જો ને, આ બધા જાઓ, બધા આયેલા છે તો.
તો
એ પેલી બાજુ ચલો.
શું વાંચો?
તો વાલ તમે જોવો તો.
વાહ ભાઈ વાહ.
અને પછી પસાડી.
એ તો ના કીધું.
વાક્ય પૂરું ના કર્યું. ઉપાડી જ ક્યાં કહેવાનું વગર ડાઉન.
બસ સુરેશભાઈ
બે એકબીજાને એક પગ ઉપાડી ઊભો કર્યો હતો.
હે ને, અમારે સુરેશભાઈ અવળું છે, અમને ઉપાડશી બે જણા. હમ તમારે અવળું છે તો એ તો બે હરખા છે, વાંધો નહીં આવે આપણે તો. તો આ બાબલો એકલો બિચારો એ ચગાવે છે. આ એકલો છે ને એટલે આવતા વર્ષે એકલો નહીં રે. હા લે ચગા, તું કહેતો ને ચગાવ લે. જા ચગા, જો આસુભાઈ બોલા, ચગા ચગા, જા જા જા, ભાગ ભાગ ભાગ. ના જા, બોલવાનું છે તમારું.
એ હોય ના, મિત્તલબેન એકલો જ છે ને એટલે કે હું નીચે જતો રહું.
બોલાવો નીચે.
અને તમારે છે ને આ બહેનોને કહેવાનું એમ, શું તમે બધા ડાન્સ કરતા શરમાવો છો? નહીં શરમાવાનું એમ.
હા, બસ એ કહું.
Tea time. આ બધા ચા પી પીને બેઠા, મારી કોઈએ રાહ ના જોઈ. જો આ કોઈએ અમારી રાહ, આ મિત્તલ બેને ખાલી રાહ જોઈ, આ મિત્તલ બેને રાહ જોઈ. અને જો અમે ત્રણ જણા જ બાકી હતા. આ સુરેશભાઈએ ડરતા ખોફ એટલો બધો હતો, સુરેશભાઈએ પી લીધી. એમને એક ભાઈબંધની રાહ જોઈએ ચા પીવા માટે.
પણ અમે એવું સાંભળવા મળ્યું કે નીચે બધા પીને આયા. અમે એવું કહેતા હતા કે આ ભાઈબંધ એમનામ પીને ઉપર આવી.
ના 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 ના, કશો વાંધો નહીં. જે ખોફ જે ખોફ છે તમે તાર કામયાબ રાખો, બરકરાર રાખો એને.
એ ધીમે ધીમે આવજે બેટા.
લે બેટા, હા નીચે આવતી રહી.
આપી દીધી એમને ઉપર, આપી દીધી.
તો ગાઈઝ, હવે પતંગ ચગાવવાનું પૂરું થયું, હવે ફટાકડા હવે ફટાકડા ફોડે છે. નમી ના જાય લ્યા.
Uttarayan તો પતી ગઈ, પણ Uttarayan પત્યા પછી આ લોકો જીવવા દેતા નહીં. આ લોકો નહીં, આ આ આ લેડીઝ ડિપાર્ટમેન્ટ, લેડીઝ ડિપાર્ટમેન્ટ છે ને, એટલે કંટાળીને અમે પાછા આવી ગયા છે. આમ તો જો કે તહેવારમાં બહાર ના જવાય, પણ આ ઓળખીતા હતા એટલે જગ્યા કરી આપી છે, એટલે આવી ગયા છે તુવેર ટોઠા ખાવા માટે.
ગોળ કહું પણ રોટલા કેટલા કહી દઉં? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એક એક કરી દો એટલે અડધા અડધા લઈ લેશે.
બ્રેડ એક અને રોટલા હાફ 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 કરો.
જી મો મીઠું
ઠંડી છે.
કાઢતો ને અથર્વ, સેવટા કાઢીશ, આ લોકો આપશે નહીં ખાવાનું. શું છે ભાઈ તમારે? બે ના, પાછળ જાતો, પાછળ જાતો. બધા એવા મંડી પડે છે ને ખાવા માટે. ખાલી અમારા બેન બધાને સર્વ કરી છે, એટલા દયાળુ છે ને, બધાને સર્વ કરે. મિત્તલ બેન, પાણીની બોટલ આવજો. એરી પેલી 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 બચગુંડીઓ ખાવા બેસી ગયો બધા.
લા લા જાડુ.
તો ભાઈ ખાઈને પેટ ભરીને પછી આવું બોન ફાયર કહેવાય ને કે ભઠ્ઠું કહેવાય?
ભઠ્ઠો આપણી સાદી ભાષા.
તો ભાઈ અમારી સાદી ભાષામાં રાતનું તાપણું કર્યું છે.
તાપણું કર્યું છે.
અને ફક્ત ફક્ત ભાઈઓ ભાઈઓ છે, જો બહેનો કોઈ જ નથી.
અને એના આગેવાન જેડી સાહેબ છે.
હા, એ તો એ જ હોય.
સળગાવવાવાળા.
અંબાજી જાય ત્યારે એમને જ હળગાવી દઉં ને.
એમને જ.
એ સાયલેન્ટ છે પણ હળગાવી જોરદાર એમ.
હળગાવે એટલે જબ્બર હળગાવે.
જો મસ્ત ભડકો કર્યો.
બોલવી નહીં આગળ.
હા બસ, તે એમને જ હળગાવી દો.
ઓલા માટે તૈયાર જ હોય.
ઓલામાં બધા હોય.
ઓવા.
હળગાવામાં હશે, ઓલાવામાં હશે.
બે બે તો પેલો હરખો હરખો થયો આમ થોડો.
હાલો, અમને બધાના આ સાહેબ તાપણું કરાવી છે ને, બધા બેસી ગયા છે અત્યારે.
આજ આજ ખેતર આગળ જુનાગઢમાં હતા, ત્યાં આપણે અહીંયા બેઠા.
સુરેશભાઈ પાછા અડધી રાત્રે ઉપર જતા ધાબા પર જોવા માટે.
એ લગાવી દો સાહેબ. હા બસ.
નીચેથી પથ્થર જેવું ભરાવો ને તો સકી.
આ સાહેબ છે ને બેઠા બેઠા પાછળથી લાકડા લઈને આગળ લાઈન હળગાય હળગાય કરે છે.
સળગાવવાનું કામ કરે.
ઘરે જવાનું નહીં લાગતું, આજે અહીંયા જ રહેવાનું છે.
હમ
અને આ સાહેબ અમારા ઊંઘમાં આવ્યા છે એટલે પપ્પાને લઈને સુઈ ગયા છે.
ઊંઘમાં આવ્યા છે.
મેં કીધું લાઈ સુડાવું આવું તો મારે ખોરા બેટા. હા.
ભૂંગળી, તોબાની ભૂંગળી હતી.
લોખંડની હોય.
તોબાની લોખંડ.
અમારે લોખંડની હતી.
અમારે લોખંડ.
પછી લોખંડની ના મળે એટલે પ્લાસ્ટિકની પાઇપ લઈ લેવાની. એ આ ઘાટા તો બળતી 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 આગળ હેડીએ જાય.
ગરમ લાય જેવી થઈ ગયેલી હોય.
આ બળી જાય પણ આગળ તો બળતી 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 હેડી જાય.
હા, લાલ થઈ હોય.